કરંટનો જ એક ટોપિક જોઈએ, ટ્રાય. શું છે TRAI? Telecom Regulatory Authority of India. Telecom Regulatory Authority of ઇન્ડિયાની વાત કરીએ તો શું કામ ચર્ચામાં છે? તો એ કે હાલમાં એના નવા અધ્યક્ષ અ, અનિલ લાહોટી સાહેબ બદલાણા છે. કોણ છે અનિલ લાહોટી સાહેબ? તો એ રેલવે બોર્ડના પૂર્વ અધ્યક્ષ છે. ટ્રાયની વાત કરવામાં આવે તો વીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્તાણુંના રોજ એની સ્થાપના કરવામાં આવે છે. આવી જ એક અગત્યની રિસન્ટ એપોઇન્ટમેન્ટ જોઈએ તો સોળમું નાણાં આયોગ છે. સોળમું નાણાં આયોગમાં ચાર સદસ્યનું ગઠન કરવામાં આવ્યું છે, જેના અધ્યક્ષ છે અરવિંદ પનગઢિયા સાહેબ છે. આ ચાર સદસ્ય છે એ કોણ છે એ જોઈએ તો અજય નારાયણ છે, જ્યોર્જ મેથ્યુ છે, ડોક્ટર નિરંજન છે અને ડોક્ટર સૌમ્યા ક્રાંતિ છે. આવી જ રિસન્ટ એપોઇન્ટમેન્ટ જે એક્ઝામમાં પૂછી શકાય એવી જોઈએ તો શું છે? ભારતના એટર્ની જનરલ આર વેંકટરમણ છે, સેબીના અધ્યક્ષ માધબી પુરી બુચ છે, સીઆઈએસએફના અધ્યક્ષ નીના સિંહ, જે પ્રથમ વખત સીઆઈએસએફના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ બન્યા છે. એની સિવાય વાત કરીએ તો મુખ્ય સૂચના કમિશનર હીરાલાલ સામારિયા બન્યા છે. તો આવા જ CURRENT AFFAIRS જોવા માટે દર શુક્રવાર રાત્રે આઠ વાગે અમારી યુટ્યુબ ચેનલ પર આવો અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you, જય હિન્દ.